D N T V, a leading local news channel of Vadodara.
એકવીસમી ડિસેમ્બરના રોજ વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ડભોઈ કોલેજ ખાતે કરવામાં આવનાર છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, સહભાગી થવા માટે સૌ યોગ પ્રેમી ભાઈ બહેનોને ગુજરાત રાજ્ય રમતગમત વિભાગ તેમજ યોગ બોર્ડ દ્વારા અપીલ કરવામાં આવી છે. દેશના યશસ્વી અને ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પ્રયત્નોથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે, રાજ્યના દરેક નાગરિકો સ્વસ્થ જીવનશૈલી જીવવા પ્રોત્સાહિત થાય તે માટે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના પણ કરવામાં આવી છે. લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢીમાં યોગ અંગેની જાગૃતતા કેળવાય અને લોકો યોગ કરતા થાય તે હેતુસર સંયુક્ત રાષ્ટ્ર દ્વારા તારીખ એકવીસમી ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે એકવીસમી ડિસેમ્બર શનિવારના રોજ જિલ્લા કક્ષાના ધ્યાન દિવસની ઉજવણીનું આયોજન વડોદરા જિલ્લા મંડળ ડભોઈ સંચાલિત કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાત વાગીને ત્રીસ મિનિટથી આઠ વાગીને ત્રીસ મિનિટ દરમિયાન કરવામાં આવ્યું છે.
સફળ નહીં થઈ શકે. તો એને ધ્યાનમાં લઈને આપણે ધ્યાન યોગનો શિબિર રાખેલું છે એકવીસ જૂન બે હજાર એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ કાર્યક્રમમાં દરેક લોકો ખાસ ઉપસ્થિત. આપણી આ કોલેજમાં અને કેમ્પસમાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં આપણે એકવીસ તારીખે સવારે સાડા સાતથી સાડા આઠના સમયગાળા દરમિયાન આપણે આયોજિત કર્યું છે. તો આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે આપણે સૌએ સાથે મળી આ મેસેજને જન જન સુધી પહોંચાડવાનો આપણે પ્રયાસ કરવાનો છે. પ્રેક્ટિસ કરો. ચલો, કઈ વાંધો નહીં, ફરી પાછું એકવાર રિપીટ કરીએ. તો ખાસ આપણે આ કોલેજનું આપણે વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત આ સમગ્ર આ કોલેજની અંદર બોર્ડ, એટલે આપણો એકવીસ જૂન, સોરી, એકવીસ ડિસેમ્બર આપણે વિશ્વ મેડિટેશન ડે સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે. આપણા કોલેજના, આપણા કેળવણી મંડળના, આપણા જે પણ આપણા સંચાલક અને આપણા પ્રેસિડેન્ટ છે, એમના માર્ગદર્શન હેઠળ, એમની પરમિશનથી. તો આપણે એની પ્રોપરલી પૂર્વ તૈયારીના ભાગરૂપે.
નમસ્કાર એન્ડ જય હિન્દ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સંચાલિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે. એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અખંડ પ્રચંડ પ્રયાસ દ્વારા સમગ્ર વિશ્વને વિશ્વ ધ્યાન દિવસ મળ્યો છે. તો પ્રથમ ધ્યાન દિવસ આપણે ડભોઈ ખાતે ઉજવવા જઈ રહ્યા છે. વડોદરા જિલ્લા કેળવણી મંડળ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈના ગ્રાઉન્ડ, ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા સાતથી સાડા આઠના સમયગાળા દરમિયાન વિશ્વ ધ્યાન દિવસનો મેડિટેશનનો આ કાર્યક્રમ રાખ્યો છે. તો હું સમગ્ર ડભોઈની જાહેર જનતાને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત સરકાર વતી કે આપ સૌ વિશ્વ મેડિટેશન દિવસની આ શિબિરમાં ભાગ લેશો અને આપના સૌના જીવનની શારીરિક, માનસિક અને ભાવાત્મક સમસ્યાઓનું સમાધાન આપણે મેડિટેશન દ્વારા, ધ્યાન દ્વારા કરી શકીએ છીએ. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ ધ્યાન શિબિરમાં આપ સૌ લોકો પધારશો. ધ્યાન શિબિર આપણી છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વડોદરા જિલ્લા કેળવણી મંડળ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સવારે સાડા સાતથી સાડા આઠ દરમિયાન. તો આપ સૌને સાદર હું આમંત્રિત કરું છું ગુજરાત સરકાર વતી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી. અમારા ડભોઈના યોગ ટીચર અને કમિંગ સૂન અમારા યોગ કોચ અર્ચનાબેન પાંડેજી છે, સાથે અમારી સાથે યોગ ક્લાસ ઇન્સ્પેક્શન કોર્ડિનેટર આદરણીય શિબાબેન મનોજ પણ ઉપસ્થિત છે અને સાથે અમારા ખૂબ જ આ સમગ્ર કાર્યક્રમના બેકબોન કહી શકાય એવા અમારા ગોપાલભાઈ પણ ઉપસ્થિત છે. તો સમગ્ર ડભોઈ ટીમ વતી આપ સૌને હું સાદર આમંત્રિત કરું છું. તો આપ સૌ આ કાર્યક્રમમાં પધારશો એવી આપ સૌને વિનંતી છે. Thank you.